તો હેલો ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ
Abhivyakti.
અરે આવડે આવડે મને ભૂલવાડી દીધો છે, કારણ કે આટલા બધા મિત્રો બધા ભેગા જઈએ છે તો અત્યારે કંઈક નવું કરશું.
माइंड कंफ्यूजन हो गया ससुरा, क्या करे।
માઇન્ડ કા કરે. હવે જઈશું, દેખશું કેવો છે. અત્યારે નવો કોઈ પ્રોગ્રામ હશે, તમે પણ દેખજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. અને પાછળ મિત્ર દેખો, આપણે સ્વેટર પહેરે હેરા, હવે પહેરા છે કે નહીં પહેરે એનું કોઈ આઈડિયા નથી. જલ્દીથી પહેર મિત્ર, જાના હે અમે. હાય બ્રુનો, આવો આવો. ઓ, આનું નામ શું છે? હની. આવો. એ બ્રુનો શાંત, બે ચુટકુલા લો, બસ બસ. તો હેલો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ અટીરા. કપડે એસે ભી પહેને જાતે હે, દેખો આપ. તો ગાઈઝ, અભિવ્યક્તિના ઘણા દિવસો વીતી ગયા છે, પણ તો પણ તમે દેખો ખાલી ભીડ કેટલી છે. તો અહીંયા બહુ જ સારા સારા કાર્યક્રમો થાય છે, તમે પણ દેખવા આવી શકો છો. એ બાજુ લોકો દેખો, આ બાજુ લોકો દેખો. ઘણા પ્રોગ્રામો તો સ્ટાર્ટ થઈ રહ્યા છે, ઘણા પ્રોગ્રામો સ્ટાર્ટ છે. એ બાજુ દેખો, અહીંયા પણ પ્રોગ્રામ છે નવો. કાર્યક્રમ પૂર્ણ થાય અને પછી લોકો ભાગે. દેખો તમે ખાલી, અહીંયા એન્ટ્રી હજી થવાની બાકી છે, પણ દેખો ખાલી ગાઈઝ, ભીડ દેખો તમે ખાલી, કેટલી બધી ભીડ છે. આ એન્ટ્રી થવાની જગ્યા તો ખાલી માણસોની ભીડ. હો ધીમા મારા વાલાઓ, ધીમા. આરામથી જવાનું, આપણે આરામથી જવાનું. શું આરામથી? ખાલી દેખો ભીડ. ભાઈ, આપણે આરામ આરામથી જાશું, જગ્યા મળે તો કોઈ નહીં, નહીંતર ઊભા રહીશું. પણ આવી રીતે તો નહીં જ જઈએ. દેખો ખાલી, ખાલી તમે દેખો દોડાય. ગાઈસ, સ્ટેજ છે ઉપર ને સ્ટેજ ધૂજે હેરો, ડર લાગે ભાઈ. દેખો ખાલી માણસો કેટલા છે, દેખો ખાલી.
આના પરથી એટલું તો સાબિત થાય કે હજી સાહિત્ય રસિકો પડ્યા તો છે. નમસ્કાર, welcome to Abhivyakti edition six. સૌરાષ્ટ્રમાં એવા કેટલાય અદ્ભુત બારવટિયા થઈ ગયા, ચાહે એમાં મૂળું માણેક હોય, જોધા માણેક હોય.
હે કામ નથી રે ભાઈ ના મરદોનું, કામ નથી ભાઈ ના મરદોનું, કામ નથી. દુકાળ આવે ના મુખ આવે દામ નથી, પિતમાં ભરવાનું ને રણે ચડવાનું, ના મરદો કામ નથી. સુહામણો જ્યાં નમણાય નરને નાર, જાણે અંબર ઉતરા એડા દેવી દેવણહાર, હોરઠ દેશ સોહામણો. નિયતિ પોતાના હાથશાળ ઉપર અનોખું પટોળું વણવા બેઠી હતી. તો ગુર્જર ભોમના પ્રેક્ષકો થઈ જાવ તૈયાર, જો લૂંટી શકો તો લૂંટજો લાણ. આ કથાનો એક છેડો છે ઠાકોર વજયસિંહજી અને બીજો છેડો છે જોગીદાસ ખુમાણ.
જોગીદાસ ખુમાણ એક સંત બહારવટીયો. લેખક શક્તિસિંહ પરમાર, દિગ્દર્શક દેવ.
કોઈ પણ મનુષ્ય એ રાજ્ય સત્તાની અવગણના કરી અને રાજ્યની બહારની વાટ પકડે ને એને બહારવટિયા કીધા.
ખમા બાપુ, ભોળા હાદલને બાપુ ઘણી ખમા.
શાદુળ બારોટ આવ, ભલે આવ્યો બાપ. પણ હે હાદુળ બારોટ, તારા અવાજમાં આજ ઓલો હાકોટો કા ન કરાય મને? તું મોળો કાંઈ પડી ગયો ને ભાઈ?
બાપજી, સમાચાર માઠા લાવ્યો છું.
માઠા સમાચાર?
હા, અને આના ખુમાણના પેટ તમારા કુંડલા ચોરાસીના પાદર આજે આજે ભાવનગર રાજે ભાવનગર રાજે કબજે કીધા છે બાપ.
હે?
હા ગેલા ખુમાણ, હા. અરે એક એક ગામ ડુંગળી લેખે અને પાંચ પાંચ ગામમાં ભાવનગર રાજનો ત્રીજો ભાગ અરે ખાલી ચોથ ખાવા મળશે.
અરે આ હમણીને આલા સામે પડવું અને કાં તો રણમાં મરી ખપવું એ લાખેણું ગણાય બારોટ.
નકર
નકર
નકર થાવ માટી બાંધો કેળ અને હેડંબાસી તોપોના મોઢે.
માટીને કાગડા કૂતરા ઠોલે.
ગભરાવાની કાંકરા કૂતરાની તો હું ગીરના હાવજની પણ દેન નથી બાપુ. ભાયા જીત ગણતા જવાનું મારી આંખોથી તો નહીં જોવાય ભાઈ, તમારે કેમનું છે?
અરે ખમ્મા ધણી મારા બાપ, ખમ્મા ધણી. વાહ મારા હવજડાવ જોગીદાસ ગેલા ભાળ, ધન્ય છે તમને.
કરધારી તલવાર કમર કટારા, ડંકર ધાર મટકાર, બંદૂક બહાર મારા વાર, હાહાકાર મોહકારમ નરકે નાદાર કરત પુકાર.
હે મારા કુંડલા ગામની લાડકડી લોકમાતા નાવલી નદી, જા, હાથથી તારી હારે રૂસના લઈએ છે. જા નાવલી, હાથથી તારું જળ અઘરાજ. આ કુંડલાના ઝાડવાની રાયણ, કોઠા અને મીઠા આંબાની ડાળીઓના ફળ અઘરાજ.
અન ધૂઈ છોડ્યા પછી ઈ વગડાના વનવાસી જેવી તેજ હીણી અવદશાને ગળે વળગાડી. એ લક્ષ્ય પૂરું થતા, એ હેતુ સિદ્ધ થવાની જ્યારે ઘડી આવી પહોંચે ત્યારે જોગીદાસનું મન પાછું કા પડે અને આપણને હવને આ ગુલાલ ભગવો કેમ ભાસે?
હે ભાવેણાની ગુણિયલ પ્રજા, આજ ભાવનગરના ઇતિહાસની ખતવણીમાં એક નવું પ્રકરણ ઉમેરવાનું છે. આજે જે લાંબા સમયથી ગજગ્રહ ચાલતો હતો એ મરાઘાટનો આજે અંત આવ્યો છે. પછી પછી વરા હાલેલા લોહી ઉકાળા બંધ કરવા માટે આજે આપણે સૌ ભેગા થયા છીએ. આજે
અને વજેસંગ ઠાકોરના સમાધાન થઈ રહ્યા છે, જોજો હો.
અટાણ લગાડા હાથ સુરત નારાયણને અંજલિ અર્ઘવા અને કા બહેનો દીકરીઓની રક્ષા કાજે આગળ વધ્યો છે. એ હાથે હવે માંગણ નહીં થવાય બાપ.
રંગ છે કાઠી, રંગ છે.
સંસાર એને હા ઉજ્જડ કરી નાખ્યો. હેતુ પ્રીતુ વાલા જનના વિયોગે કોઈ આરો અનરોગોય નો રહ્યો. ખડિયામાં ખાવા ધાને નો રહ્યા. તલવારુને જ પોતાની જીવન સંગીની જાણી, જેને ખાતર બે અઢી દાયકા લગણ તો ધરાઈને ધાન ખાવાય નો પાયમાં.
આ સમયે ચૂળ ચરિતર હોય, પણ આપણે ભલા ને આપણો રસ્તો ભલો. હાલો, આગળ વધો.
અમારો મુખી જોગીદાસ કુમાર.
જોગીદાસ કુમાર, તારી વાત ગળે ઉતરે એવી નથી વીરા. જોગીદાસ કોઈ દી અસ્ત્રીને લૂંટે નહીં. અરે હવજ ગમે એટલો ભૂખ્યો થાય પણ ઓખર નો કરે. અખાજ
જોગીદાસ બાપુ, તમે
કાકા, નિરાધાર સ્ત્રીને એકલી મૂકી જોગીદાસ નો જઈ શકે વાલા.
જોગીદાસ.
અરે બેન, મેં તમારી રક્ષા કોઈ લાલચે નથી કરી. તમ મારી ભલામણ કરો અને મારા બાર વટા પાર પડે એમાં મારી આબરૂ હું. અને બાપુને હવના જાજાથી રામ રામ કહેજો.
વીરા, મીઠડા લેવા માથું નમાવો વીરા.
કાઠીને કે છે જગત સૂરજના સંતાન, અસલ બીજ ગુણ એહના દેગ તેગને દાન.
આ સ્ત્રી જ છું.
ખાનદાની મેલનાર પુરુષ અને આબરૂ ઉતારનાર સ્ત્રી, એ તો બે જીવતા મુવા.
મારા છાના પૂજન કરતી આવી છું. આમ મોરાકત અને જયા પાર્વતીમાં ગોરમા કને મેં તમને જ મારા ભરથાર તરીકે માગ્યા છે. આજ લગણ કોઈ પર પુરુષનો પડછાયો અડ્યો તો આની આત્મામાં કાળકા મને ભૂગે.
મારે મન તો એ મારી દીકરી કમરીબાઈ, અને આ લે બાપ તરફથી દીકરીને કાપડું.
છાનેરો પટેલ.
દેવા પુરાણો છે બાપુ, આથી રૂડું ટાણું તો ટીપણું જોઈને ભામણી ના આપી શકે.
જોરસંગ, ચંપાના છોડ જેવો મારો જુવાન જુવાન દીકરો ફાટી પડ્યો છે. આ સોગના ટાણે વેરઝેર ઉછાળવાનો સમો નથી ભાઈ. આજે જો જોગીદાસનો વાળ પણ વાંકો થયો છે ને, મારા થયો માનજો. અમ્મા, અમ્મા,
મારા કરમનો બદલો ક્યાંક અમારા બાપને ચૂકવવો ન પડે. અમારા બાપના ગટપણની ચિંતા અમારા પગની હાકળ હતી. વખત વર્તીને તમે માયા હંકેલી બાપ, હવે તમારા બધા હવજ પાંજરામાંથી છૂટા થયા છે કે જય સુરતદેવ, જય સુરતદેવ. અરે બહાર વટાની વાટે જો હું કમોત મારો ગયો ને તો આ જગત મને લૂંટારુમાં ગણશે. હવે આ ભવાનીઓને વશરામ દઈએ ભાઈ.
બાપા, તમે ભાવનગર દરબારમાં તલવાર છોડવાનો નિર્ધાર કર્યો?
જોગીદાસની તલવાર ભાવનગરના ધણીના ચરણે તો નહીં જ છૂટે. આ સંસારના અલગ ધણીના ચરણે જ છૂટશે. હવે આ બંધ ગામમાં પગ નહીં મુકાય.
પ્રભુના ધામમાં હવે એને જવા દ્યો. હે ગામ,
અને અંતે ભાવનગર મહારાજે સમાધાનનો પ્રસ્તાવ મોકલી અને ક્ષત્રિયોને છાજે એવી મનોહર કરવા અને જોગીદાસને પાછા વાળવા હમજુ અને ભલા માણસોને મોકલા.
પણ જોગીદાસ, આ તમારા છોરુડાઓ ન પાડે એમ અમારા કુંવરે આપણને ન પાડ્યા તો?
તો હું કરશું બાપુ?
કુમાર, ત્રીસ હજારની ઉપજ આપનારું જીરા ગામ તમને ખડિયા ખર્ચી રાખલ લખી આપું છું. હા, તમે તમારે જીવો ત્યાં સુધી ખાઓ પીઓ ને વધારામાં આંબરડી, બગોયા, વીરડી, જેજાર, ઢવી, ભૂંકરવા.
ખમા ખમા મારા અઠીલા વક્તા તનરાય, તમને ઘણી ખમા.
એ ખુમાણ તારી ખાનદાની ને રંગ રે હું રજના ચોરું આવજ હાદલ નો બેટડો એ એવી નાડ મારે એવો હું કયો રે હાવજ હાદલ નો બેટડો. એ એવા ગજવા રે ડુંગરડા ગોહિલવાડના, એવા ગજવા રે ડુંગરડા ગોહિલવાડના. એ એક ધડાકે ધુજે ભાવેણાની ફોજ રે હું રજના છોરું હું કયો રે હાવજ હાદલ નો વેટડો. એવો હું કયો રે હાવજ હાદલ નો વેટડો. એવો જગનો રે અવતાર મેઘાણીએ લખ્યો, એવો જગનો રે અવતાર મેઘાણીએ લખ્યો. હે રાજ કહે છે રણ ભેલાની રીત રે હું રજના છોરું હું કયો રે હાવજ હાદલ નો વેટડો. એવો હું કયો હાથ ભાગ છૂટા છૂટા થઈ કાળા જાળા પછુટા બેનાક જાણે છૂટા આસમાન ઘેરા ફૂટા જમીકા દુધાળા વાળા તેગ વાળા કોલે કાળા વેળે જાય કે પાય ગણાય કે રંગે તારે રંગે તાળા ફૂલ કોકળા ઉઠે ન જાણે બાદોલાના નોર પાડે પાડે ધારી બંદૂક ધારી વાગે રણ તું કે કાના ધણકી નાક ઠણકી મામલા ગણે ધણકી સુંદર નાક ઉટિયા સોગા રણકી સિંધુ રાગ ઠણકી રૂગની ઠણકી મામલા સુરા કરે માર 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 માર.
લાસ્ટમાં ગાઈસ, જોગીદાસ ખુમાણની આત્મકથા સાંભળીને બહુ મજા આવી ગઈ. અમે જઈ રહ્યા છીએ હવે હોસ્ટેલ તરફ. તો ચલો મળીએ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.
ઊંઘ આવે ભાઈ.